અંકલેશ્વર સિલ્વર પ્લાઝા નજીક આવેલા પ્લોટ ખાતે અખિલ રાજસ્થાન સેવા મંડળ પ્લોટ પર રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલની સાતમી સીઝનનું આયોજન કરવામાં આવ્યું હતું નવા વર્ષના પ્રથમ સપ્તાહમાં પ્રત્યેક સમાજને ઉદાહરણ પૂરું પાડવામાં આવતા આયોજન થયું હતું આવેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમાજની દીકરીઓને પ્રત્યેક ટીમમાં એક એક ખેલાડી તરીકે સ્થાન આપવામાં આવ્યું હતું અને નારી સશક્તિકરણને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્ય સાથે બેટી બચાવો બેટી પઢાવો તેમજ દીકરો દીકરી એક સમાનનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો આપણે રાજસ્થાન લલિતાબેન રાજપુરોહિત મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા તેમનું તેમજ તેમના સમાજના મોભી અને મહેમાનો વિશેષ પાઘડી પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું इससे पहले छह कार्यक्रम हम आयोजित कर चुके हैं राजस्थान सेवा मंडल के प्लॉट पर ये कार्यक्रम का आयोजन हो रहा है बॉक्स क्रिकेट का टूर्नामेंट चल रहा है आर पी का और इसमें आठ टीमें भाग ले रही है ओवर का ये एक, एक मैच रहता है इस प्रकार से अलग अलग आठ टीमें हैं और उसमें कंपलसरी हमने एक लेडीज एक गर्ल्स को खेलने के लिए रखा हुआ है ये हम बेटियों को महिलाओं को आगे लाने का एक प्रयास है हमारा ये और इस तरह से हमारा ये रेगुलर uh, हम हर वर्ष इस आयोजन करते हैं सातवा आयोजन है, है हमारा और खूब खुशनुमा वातावरण है हमने यहाँ समाज के अंकलेश्वर में निवासी सभी जनों को भी इसमें आमंत्रित किया है इस तरह से ये टूर्नामेंट अभी हमारा चल रहा है मीडिया के आप सभी बंधु पधारे आप सबका भी खूब खूब स्वागत हार्दिक अभिनंदन